કાંકરેજ તાલુકાના થરાથી રાધનપુર જતા ભલગામ ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂ ભરેલું કન્ટેનર ઝડપી પાડતી S M C cell Thara. Umesh Goswami, Alpesh Goswami. Imfl બોટલ:નં ઓગણીસ આઠસો ચોર્યાસી ઝીરો ઝીરો. તેરસો બાસઠ પેટી વિદેશી દારૂની બોટલો અને ત્રેસઠ લાખ બત્રીસ હજાર પાંચસો વીસ એક મોબાઈલ કિંમત રૂપિયા પાંચસો રોકડ આઠસો વીસ જપ્ત કરેલ એક વાહન કિંમત રૂપિયા ત્રીસ લાખ કુલ મુદ્દામાલ ત્રાણું લાખ તેત્રીસ હજાર આઠસો ચાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને પ્રોહી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. જો કે પંજાબ લુધિયાણાથી ગુજરાતના મુન્દ્રા ખાતે લઈ જવાનો હતો વિદેશી દારૂનો જથ્થો જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સ્ટેટ મોનીટરીંગ સેલ ગાંધીનગરે ખાનગી બાતમીના આધારે તપાસ કરીને કાંકરેજ તાલુકાના થરાથી રાધનપુર નેશનલ હાઈવે રોડ પર આવેલ ભલગામ ટોલ નાકા પરથી વિદેશી દારૂનો જથ્થો પકડેલ કન્ટેનર ઝડપ્યું હતું. કુલ મુદ્દામાલ ત્રાણું લાખ તેત્રીસ હજાર આઠસો ચાલીસ સાથે એક આરોપી પકડાયો હતો. થરા પોલીસ સ્ટેશનમાં લાવી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર સિદ્ધરાજ ઠાકોર, અસાણા.